Hello friends, તૃષાની રસોઈમાં તમારું સ્વાગત છે. આજે આપણે બનાવીશું ચાઇનીઝ પોકેટ પરાઠા. એકદમ મસ્ત રેસીપી છે. આ પરોઠા એવા સરસ બને છે કે તમને સાંજે ડિનરમાં પણ લઈ શકો, નાની નાની ભૂખ લાગે ત્યારે બનાવીને ખાઈ શકો અને બાળકોને લંચ બોક્સમાં પણ આપી શકો. તો બહુ મસ્ત મજાના આ પરોઠા બનીને તૈયાર થાય છે. તો ચાલો જોઈ લઈએ ચાઇનીઝ પોકેટ પરાઠાની રેસીપી. ચાઇનીઝ પોકેટ પરોઠા બનાવવા માટે મેં અહીંયા એક વાટકો એક કોબી લીધેલી છે. કોબીને આ રીતે કટ કરી લીધેલી છે. એક કેપ્સિકમ લીધેલું છે, એક નાનું ગાજરને આ રીતે ઝીણું કટ કરી લીધેલું છે, એક નંગ ડુંગળી અને એક મરચું અને એક નાનો ટુકડો આદુનો. તે બધાને આ રીતે ઝીણું કટ કરી લેવાનું છે. હવે પહેલા આપણે પરોઠાનો મસાલો બનાવી લઈએ. તેના માટે ગેસ ચાલુ કરી અને પેન મૂકી દેશું અને ગેસ આપણે ફાસ્ટ જ રાખવાનો છે. આપણે ગમે તે ચાઇનીઝ વાનગી બનાવતા હોઈએ તો તે ફાસ્ટ ગેસ ઉપર જ કરવાની છે. 2 ચમચી જેટલું તેલ મૂકીશું. તેલ એકદમ સરસ ગરમ હોવું જોઈએ. જો ધુવાળા નીકળે તેવું તેલ ગરમ થઈ ગયું છે. હવે આપણે તેમાં જે આદુ મરચું કટ કરેલા છે ને તે ઉમેરીશું અને તેને સાતડી લેશું. આદુ મરચું સતળાઈ જાય પછી આપણે જે એક નંગ ડુંગળી કટ કરેલી છે ને તે ઉમેરી દેશું અને તેને પણ સાતડી લેવાની છે. અને ગેસ ફાસ્ટ જ રાખવાનો છે, મેં તમને પહેલા કહ્યું તે રીતે. ને ડુંગળીને આપણે એકાદી મિનિટ માટે કૂક કરી લેશું. એકાદી મિનિટ ડુંગળી સરસ સોતે થઈ જાય પછી આપણે તેમાં જે કટ કરેલું ગાજર છે ને તે હું ઉમેરી દઈશ. અને ગાજરને આપણે જે બધી વસ્તુ લીધેલી છે તેને બધી વસ્તુને આપણે ઝીણું કટિંગ કરવાનું છે, મોટું મોટું નથી કરવાનું, બધું ઝીણું ઝીણું કટ કરીને તૈયાર કરી લેવાનું. હવે ગાજરને મેં અડધી મિનિટ માટે કૂક કરેલા છે. હવે તેમાં કેપ્સિકમ અને જે આપણે કોબી લીધેલી છે તે ઉમેરી દેશું. તે બધી વસ્તુને આમાં મિક્સ કરી લેશું. એકદમ સારી રીતે મિક્સ કરી લેવાનું. હવે આ આપણે થોડુંક સોફ્ટ થાય ને ત્યાં સુધી તેને કૂક કરવાનું છે. તો થોડુંક સોફ્ટ થાય ને ત્યાં સુધી હું કૂક કરી લઈશ. તો મેં આને એકાદી મિનિટ માટે કૂક કરેલા છે. હવે આમાં હું અડધી ચમચી જેટલું નિમક ઉમેરીશ. નિમક આપણે જાજુ નથી ઉમેરવાનું, કેમ કે આપણે આમાં સોયા સોસ ને ચીલી સોસ ને બધું ઉમેરીશું તો સોયા સોસ ખારો જ હોય, એટલે નિમક સાચવીને ઉમેરવાનું. એવું લાગે તો પછી પાછું જોઈએ તો ટેસ્ટ કરી અને ઉમેરી શકો. હવે આપણે નિમક ઉમેરી દીધેલું એટલે હવે ફટાફટ કૂક થઈ જશે. એકાદી મિનિટ માટે ગેસને સહેજ ધીમો કરી દેશું. આપણે સોસ બધા ઉમેરી દઈએ અને આપણે આને સાવ કૂક નથી કરવાનું, 50% જ કૂક કરવાનું છે. થોડું કૂક થઈ જાય ને એટલે પછી આપણે હવે ગેસ ધીમો કરી અને બધા સોસ ઉમેરી દઈએ. મેં અહીંયા 1 ચમચી એક રેડ ચીલી સોસ લીધેલો છે, 1 ચમચી એક સોયા સોસ અને 2 ચમચી જેટલો મેં ટમેટો કેચઅપ લીધેલો છે તે ઉમેરી દઈશ. હવે આપણે આ સોસને બધાને આમાં મિક્સ કરી દઈશું. ગેસ પાછો આપણે ફૂલ કરી દેવાનો છે. બધા સોસ ઉમેરી દીધા. બધા સોસ ઉમેરી દઈએ ને તે પછી આપણે આને એકાદી મિનિટ માટે જ કૂક થવા દેવાનું છે. હવે બહુ કૂક નથી કરવાનું. હવે એકાદી મિનિટ થઈ ગઈ છે તો હું ગેસ ઓફ કરી દઈશ. સ્ટફિંગ તૈયાર થઈ ગયું છે. એકદમ સાવ એને કૂક નથી કરવાનું. આ રીતે 50% જેટલું કૂક થાય ને તેટલું જ કરવાનું, કેમ કે હજી આપણે પરોઠામાં આ સ્ટફિંગ ભરીશું તો તે પાછું કૂક થશે, એટલે સરસ કૂક પછી થઈ જશે. આપણું સ્ટફિંગ બનીને તૈયાર થઈ ગયું. હવે આપણે અહીંયા પરોઠાની કણક બાંધીને તૈયાર કરી લેશું. તો તેના માટે મેં 1 કપ એક ઘઉંનો જે આપણે રેગ્યુલર રોટલી બનાવતા હોઈએ તે લોટ લીધેલો છે ને આપણે તેમાં અડધી ટીસ્પૂન જેટલું આખું જીરું ઉમેરીશું. આ રીતે હાથેથી ક્રશ કરીને ઉમેરી દેવાનું. અડધી ટીસ્પૂન જેટલા અજમા, અજમાને પણ આપણે હાથેથી ક્રશ કરીને ઉમેરી દેશું અને અડધી ટીસ્પૂનથી પણ ઓછું નિમક ઉમેરીશું સ્વાદ પ્રમાણે અને 1 ચમચી જેટલું મોણ ઉમેરીશું તેલનું. આ બધી વસ્તુને આમાં સારી રીતે મિક્સ કરી લેશું. તેની કણક બાંધીને તૈયાર કરી લેશું. કણક આપણે જે રોટલી પરોઠાની કણક બાંધતા હોય ને તેવી જ આ પરોઠાની કણક બાંધીને તૈયાર કરવાની છે. એકદમ ટાઈટ પણ નહીં અને એકદમ નરમ પણ નહીં. હવે આપણે આમાં અડધી ચમચી જેટલું તેલ ઉમેરી અને કેળવી લેશું લોટને. હવે આપણી આ કણક બંધાઈને તૈયાર થઈ ગઈ છે. આપણે એને ઢાંકી અને 5 મિનિટ માટે મૂકી દેશું. હવે આને 5 મિનિટ થઈ ગઈ છે. હવે આપણે તેને સરસથી કેળવી લઈએ. હવે આપણે લોટમાંથી એક લુવો લઈ લેશું અને જે રીતે આપણે રોટલી વણીએ ને તે રીતે જ આપણે આની રોટલી વણીને તૈયાર કરી લેવાની છે પાટલી ઉપર. પણ આપણે આને સાવ આછી નથી વણવાની, સેજ થિકનેસ એની જાડી રાખવાની છે. હવે આને હું વણી લઉં. સાવ આછી પણ નથી રાખવાની અને સાવ નાનકડી પણ નથી કરવાની. આપણે આનું પોકેટ બનાવવાનું છે ને એટલે સેજ મોટી અને થોડીક જાડી રાખવાની છે. હવે જે રોટલી બનાવેલી છે તેના ઉપર આપણે ટમેટો કેચઅપ લગાવીશું. તેનાથી બહુ સરસ ટેસ્ટ આવશે પોકેટ પરોઠા બનાવીશું ને તેનો. જે આપણે આ સ્ટફિંગ બનાવેલું છે ને તેને એકવાર સારી રીતે મિક્સ કરી લેશું અને તે વચ્ચે મૂકી દેશું. આપણે એકદમ જાજુ પણ નથી ભરવાનું અને સાવ થોડું પણ નહીં, મીડિયમ મીડિયમ થોડું થોડું ભરીશું ને આ રીતે ચોરસ કરી લેશું. હવે જે આ રોટલીનો ભાગ છે ને તેને આ બાજુ ફોલ્ડ કરી દેશું. તેની ઉપર આ બાજુનો ભાગ, પછી આ સાઈડનો દબાવી દેશું અને પછી આ સાઈડનું દબાવી દેશું. જો આ રીતે બનાવી અને તૈયાર કરી લેશું. તે જ રીતે હું પાછી રોટલી વણી લઉં. આપણે જે રોટલી નોર્મલી વણતા હોય તેના કરતાં થોડીક મોટી રોટલી વણવાની અને તેના કરતાં થોડીક જાડી પણ રાખવાની, થિકનેસ તેની વધારે રાખવાની. આ રીતે મેં રોટલી વણી લીધેલી છે. ને ઉપરથી ટમેટો કેચઅપ નાખી દઈશ. ટમેટો કેચઅપ ટોટલી ઓપ્શનલ છે, તમારે નાખવો હોય તો નાખો અને ના નાખો તો પણ સરસ જ આ પરોઠા લાગશે. પણ ટમેટો કેચઅપ નાખવાથી બાળકોને પણ મજા આવે, ભાવે. હવે જે આપણે આ સ્ટફિંગ કરેલું છે તે મૂકી દેશું. હવે આપણે રોટલીને પેલી રીતે કરેલી તે જ રીતે ફોલ્ડ કરી દેવાની છે બંને બાજુ, અને હવે આ બાજુથી કરી દેશું. આ રીતે બનીને તૈયાર થઈ ગયું. હવે આ રીતે હું પેલા બધા બનાવી લઉં, પછી આપણે તેને તેલમાં સેલો ફ્રાય કરવાના છે. અને તમારે લોઢીમાં શેકવા હોય તો થોડું તેલ મૂકી અને લોઢીમાં પણ તમે શેકી શકો. અને તમારે આને ફ્રાય કરવા હોય તો ફ્રાય પણ કરી શકો. તો તમે જ્યારે આપણે રોટલીને બંને બાજુથી ફોલ્ડ કરીએ ને ત્યારે તમારે સેજ એમાં પાણી લગાવી દેવાનું, જેથી કરીને તેલમાં ખુલી ના જાય. આપણે સમોસા જે રીતે બનાવતા હોય ને તે રીતે પાણી લગાવી અને તમારે બનાવી લેવાનું. અને જો તમારે ફ્રાય કરવી હોય તો કે રીતે, કઈ રીતે કરવી તે પણ હું તમને બતાવી દઉં. આ રીતે ફોલ્ડ કર્યા પછી સેજ પાણીવાળો હાથ લગાવી દેવાનો આ બાજુ અને આ કિનારી ઉપર પણ લગાવી દેવાનો અને તેને આ રીતે ચીપકાવી દેવાની. અને તે જ રીતે હવે આપણે આ બંને બાજુ પાણીવાળો હાથ ફેરવી અને બંને બાજુથી આને એ ચીપકાવી દેવાની, જેથી કરીને તેલમાં જઈને તે ખુલે નહીં. તો આ રીતે તમે પેક કરી અને ફ્રાય પણ કરી શકો, સેલો ફ્રાય કરી શકો, શેકી શકો, તમને જે ઈચ્છા પડે ને તે તમે કરી શકો. હવે મેં અહીંયા બધા પોકેટ પરોઠા બનાવીને તૈયાર કરી લીધેલા છે. હવે આપણે તેને સેલો ફ્રાય કરી લઈએ. મેં અહીંયા પેનમાં થોડુંક તેલ લીધેલું છે. તેલ મેં કાંઈ બહુ જાજુ નથી લીધું. આ રીતે આપણે ખાલી સેલો ફ્રાય જ કરવાના છે, તો તેટલું જ તેલ લેવાનું, બહુ જાજુ તેલ નથી લેવાનું. અને તેલને આપણે એકદમ ફાસ્ટ તેલ નથી રાખવાનું, મીડિયમ તેલ ઉપર આપણે તેને સેલો ફ્રાય કરી લેશું. અને ગેસ મીડિયમ રાખીશું, ફાસ્ટ ગેસ નથી રાખવાનું. આપણે આને એકદમ સરસ ક્રિસ્પી કરવાના છે, તો ફાસ્ટ ગેસ રાખીશું ને તો ક્રિસ્પી નહીં થાય. એક બાજુથી તળાઈ જાય પછી આપણે તેને પલટાવી લેશું. આપણે તેને બંને બાજુથી સરસ ક્રિસ્પી થાય ને તેવા તળી લેવાના છે. બંને બાજુ ઉલટાવી પલટાવી અને તળી લેશું. બંને બાજુથી સરસ એકદમ ક્રિસ્પી થઈ ગયા છે, તળાઈ ગયા છે. હવે આપણે આને બહાર કાઢી લેશું. તમે જો કેવા મસ્ત તળાઈને તૈયાર થઈ ગયા છે. હવે તે જ રીતે ધીમા ગેસ ઉપર આ બંને હું બીજા પણ તળી લઈશ. હવે આ પણ સરસ ક્રિસ્પી થઈને સેલો ફ્રાય થઈ ગયા છે. આને હું બહાર કાઢી લઈશ અને ગેસ ઓફ કરી દઈશું. તો મસ્ત મજાના ચાઇનીઝ પોકેટ પરોઠા બનીને તૈયાર થઈ ગયા છે, એકદમ સરસ ટેસ્ટી એવા. અને તમે જો કેટલા મસ્ત બનીને તૈયાર થયા છે. આપણે એનું સ્ટફિંગ ચાઇનીઝ ભરેલું છે એટલે બહુ મસ્ત. અને બાળકોને તો આવી વસ્તુ મળી જાય તો કાંઈ ના જોઈએ. બાળકોને પ્રિય એવા ચાઇનીઝ પોકેટ પરોઠા બનીને તૈયાર થઈ ગયા છે. જો આજની આ રેસીપી તમને સારી લાગે, એક લાઈક કરી દેજો, તમારા ફ્રેન્ડ સર્કલમાં શેર કરી દેજો અને ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો. બાજુમાં રહેલા બેલ આઇકન બટનને દબાવી દેજો, જેથી કરીને મારી નવી નવી રેસિપી તમને રોજ મળતી રહે. તો મસ્ત મજાના એકદમ સરસ ક્રિસ્પી એવા ચાઇનીઝ પોકેટ પરોઠા બનીને તૈયાર થઈ ગયા છે. આ પરોઠા તમે બાળકોને લંચ બોક્સમાં પણ આપી શકો. તમે જો કેટલા મસ્ત બનીને તૈયાર થયા છે, એકદમ સરસ ક્રિસ્પી એવા બનીને તૈયાર થયા. અને આપણે આમાં ઘઉંના લોટનો ઉપયોગ કરેલો છે, આપણે મેંદો કે કોઈ બી વસ્તુનો પણ ઉપયોગ નથી કરેલો. તો આ પરોઠાને મેં ટમેટો કેચઅપ સાથે સર્વ કરેલા છે. ચાઇનીઝ પોકેટ પરોઠા બનીને તૈયાર થઈ ગયા છે.